સર્વજીવ હિતાવહ શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ કણભા, તાલુકો દસક્રોઈ, જિલ્લો અમદાવાદ. અમદાવાદ ઇન્દોર હાઈવે ઉપર સિંગરવાથી આગળ હાઈવે ઉપર જ એનું લોકેશન આવેલું છે. અને સ્વામિનારાયણ ગુરુકુળ કણભા મેનેજિંગ ટ્રસ્ટી સદગુરુ શાસ્ત્રી સ્વામી સત્સંગ ભૂષણદાસજી. સ્વામિનારાયણ સંપ્રદાય અને વૈષ્ણવ સંપ્રદાય, આ બંને સંપ્રદાયમાં સંપ્રદાયની પ્રણાલિકા પ્રમાણે અષાઢ વદ બીજથી શ્રાવણ વદ બીજ સુધી ભગવાનને નિત્ય નવા નવા કલાત્મક હિંડોળામાં બિરાજમાન કરીને ઝુલાવવાનો રિવાજ છે. શ્રાવણ મહિનો અને અષાઢ અને જેઠ મહિનામાં આમ તો અત્યારે વરસાદ ચાલુ થઈ જાય એટલે વનરાજી ખીલે, ભગવાન કૃષ્ણને વૃંદાવનમાં સરસ મજાના લતા વેલ વૃક્ષને એના હિંડોળા બનાવીને ભગવાનને ઝુલાવતા, એના અનુસંધાનમાં આ હિંડોળા ઉત્સવ છે એ પ્રચલિત થયો છે. બે હજાર બેથી અમે અહીંયા આ હિંડોળા ઉત્સવનું આયોજન કરીએ છીએ. પહેલાં સંત નિવાસ ઉપર, આ વખતે આ સભા મંડપ બની ગયો એટલે આ વખતે સભા મંડપમાં હિંડોળાનું આયોજન કર્યું છે. એ પહેલાં અમે ગાંધીનગર સેક્ટર બે મંદિરમાં પણ આટલા જ હિંડોળાનું આયોજન કરતા.
સ્વામી, આ કઈ તારીખ સુધી હિંડોળાનું દર્શન થશે લોકોને?
ત્રેવીસ તારીખ સુધી, ત્રેવીસ આઠ બે હજાર ચોવીસ સુધી હિંડોળાનું દર્શન અત્યારે થશે. હિંડોળામાં અમુક હિંડોળા તમે જોશો તો ભગવાનના ચરિત્રોની થીમ ઉપર હિંડોળા બનાવવામાં આવ્યા છે. અહીંયા બાજુમાં આપણે જોઈ રહ્યા છીએ, આ તો સરસ મજાના થ્રેડમાંથી, દોરામાંથી હિંડોળા બનાવ્યા છે. લગભગ તેર હજાર જેટલી ખીલીઓ એમાં લગાડી અને આ દોરાની આર્ટ દેખાડવામાં આવી છે. સૂકા મેવાના, ડ્રાય ફ્રૂટના, ફ્રૂટ્સના, શાકભાજીના, સોના ચાંદીના, ઇમિટેશનના, નંગના, મોતીના, કઠોળના, અનાજના અને ચલણી નોટોના, સાથે સાથે કોડી, પછી પીંછીઓ, ઇમિટેશન ફ્લાવર અને આગળ આપણે જોઈએ એમ પંજો મૂકી અને સરસ મજાના હિંડોળા ચાલુ થાય. આ બાજુ ત્રણ તાળીઓ પાડી અને હિંડોળા ચાલુ થાય. ચકડોળ, આવા યાંત્રિક હિંડોળા પણ બનાવવામાં આવે છે. લગભગ બાવન જેટલા હિંડોળા અત્યારે અમે લગાડ્યા છે અને આંબા ડાળે પણ હિંડોળો અત્યારે હવે ત્યાં ભગવાનને ઝુલાવવામાં આવે. અને સંત નિવાસે આપણે જે પગથિયા ઉપર જોયો એ બાર બારણાનો હિંડોળો, એટલે કે ભગવાન સ્વામિનારાયણ વડતાલમાં જ્યારે હતા, ફૂલડોળ ઉત્સવ કર્યો ત્યારે બાર બારણાનો હિંડોળો નિષ્કુળાનંદ સ્વામીએ બનાવ્યો. એમાં બાર બાર સ્વરૂપે ભગવાને દર્શન આપી અને બાર બાર સ્વરૂપ ધારણ કરીને હિંડોળામાં ઝૂલેલા. એ વડતાલના હિંડોળાનું પ્રતીક આપણે અહીંયા એવો જ હિંડોળો બનાવી અને ભગવાનને ઝુલાવીએ છીએ.